નમસ્કાર મિત્રો, હવે આ ગુરુ ચેલો જુદા પડી ગયા છે અને જ્યારે તેમની પાસે પેલા ગામમાં બારવટિયાઓ આવી અને યુદ્ધ કરવાની વાત કરે છે ત્યારે પણ શિષ્ય ના પાડે છે કે ના, એવું કરવામાં આપણી હાર થશે અને આપણે એવું કાંઈ કરવું નથી. અને આમ કહી અને સાંજના સમયે શિષ્ય પોતાની ઝૂંપડીમાં જઈ અને માતા સિકોતરને યાદ કરે છે ત્યારે માતા સિકોતર હાજર થાય છે. અને જ્યારે માતા સિકોતરને આ શિષ્ય બે હાથ જોડીને વિનંતી કરે છે કે માડી, ગુરુજીને આઝાદ કરાવો અને પેલી રાણીએ એના કપટથી ગુરુજીને વશમાં કરી લીધા છે, ત્યારે માતા સિકોતર કહે છે કે ના શિષ્ય, તારે મારી કોઈ જરૂર હોય અને તારે કંઈ જોઈતું હોય તો મારી પાસે માગી શકે છે, પરંતુ હું ગુરુજીને આઝાદ નહીં કરાવું, કારણ કે વર્ષોથી હું ગુરુજીની સાથે રહી છું અને ગુરુજીને હંમેશા સાથ આપ્યો છે. અને આજે પહેલીવાર મેં ગુરુજીને એમ કહ્યું કે તમે ત્યાં રાણીના મહેલે જતા નહીં, ત્યાં ભારે સંકટ છે. એમ છતાં પણ ગુરુજીએ મારી આજ્ઞાનું પાલન નથી કર્યું અને મારા બોલના ઉપરવટ જઈ અને તેઓ ત્યાં પહોંચ્યા છે. માટે એમને એમ હતું કે તેઓ પોતે શક્તિશાળી છે અને તેઓ પોતે જ બધી વાતે લડી શકે એમ છે. આવું અભિમાન કરી અને એ ગુરુજી ત્યાં પહોંચી ગયા છે. તો હવે હું સિકોતર, હે શિષ્ય, તારી ગુરુજીની કોઈ રક્ષા નહીં કરી શકું અને એમને હું આઝાદ નથી કરવાની. આટલું કહી અને માતા સિકોતર અંતર ધ્યાન થઈ જાય છે. અને ત્યારે આમ કરતાં કરતાં રાત પડી ત્યારે શિષ્ય તો માતા સિકોતરના જાપ જપતા જપતા ત્યાં જ નિંદ્રાને આધીન બની જાય છે અને રાત્રે તે ખાવાનું પણ ખાતો નથી. અને આ બાજુ પેલા બંને બારવટિયાઓ ચિંતામાં પડી ગયા છે અને કહે છે કે હે ભાઈ, આજે એક ગુરુ ચેલાની જોડલી જુદી પડી ગઈ છે અને એમનામાં એટલી બધી શક્તિઓ છે કે તેઓ ધારે તો આ સમગ્ર સંસારમાં એકલા રહી અને આપણા જેવા જો બારવટિયાઓને પણ સુધારી શકતા હોય તો પછી એવા ગુરુ ચેલાની આ સંસારને ખૂબ જ જરૂર છે. માટે આપણે બંને એક કામ કરીએ, આજે રાત્રે સંતાઈ અને રાણીના મહેલમાં જઈએ અને ગુરુજીને આપણી ઓળખાણ આપી અને ગુરુજીને બધું યાદ દેવડાવી અને અહીંયા પાછા લાવીએ. અને ત્યારે પેલો બીજો બારવટીયો કહે છે કે હા ભાઈ, તારી વાત સાચી છે અને આમ કરવાથી જો આપણે વિખૂટા પડેલા ગુરુચેલાને ભેગા કરશું ને તો બંને આપણા ઉપર પ્રસન્ન થશે અને આપણને આશીર્વાદ આપશે. અને આમ અડધી રાત્રે આવો વિચાર કરી અને બંને બારવટિયાઓ ચાલતા ચાલતા પહોંચે છે રાણીના મહેલે અને ત્યાં અંધારાનો ફાયદો ઉઠાવી અને કોઈની પણ નજર ના પડે એવી રીતે ચાલતા ચાલતા તેઓ મહેમાનખાના સુધી પહોંચી જાય છે. અને ત્યારે ત્યાં બહાર એક પહેરેદાર પહેરો ભરતો હોય છે અને ત્યાં અંદર મહેમાનખાનામાં ગુરુજી આરામ કરતા હોય છે. અને ત્યારે આ બંને બારવટિયાઓ વિચાર કરે છે કે હવે ગમે તેમ કરી અને આ સિપાહીને તો વશમાં કરવો પડશે, નહીતર તે આપણને અંદર નહીં જવા દે.
અને ત્યારે આટલો વિચાર કરી અને બંને બારવટિયાઓ આ સિપાહીની પાસે આવે છે અને આવી અને બે હાથ જોડીને કહે છે કે હે ભાઈ, મને ખબર છે કે અહીંયા તું પહેરો ભરી રહ્યો છે અને પહેરો ભરવો એ તારો ધર્મ છે, પરંતુ ભાઈ તું આ સમગ્ર ઘટના તો જાણે જ છે કે એક ગુરુચેલાની જોડલી તમારી રાણીએ જુદી પાડી છે અને અહીંયા ગુરુજીને વશમાં કરીને રાખેલા છે, તો અમે ગુરુજી પાસે આવ્યા છીએ અને અમે એ ગુરુજીના ખૂબ મોટા ભક્ત છીએ અને અમારે એમને મળવું છે. ત્યારે પેલો સિપાહી કહે છે કે પણ તમારે જો ગુરુજીને મળવું હોય તો તમે દિવસે આવજો, કારણ કે રાત્રે અમારી મહારાણીએ કોઈને પણ ગુરુજીને મળવાની ના પાડેલી છે. ત્યારે એક બારવટીયો કહે છે કે જો ભાઈ, તું તારી ફરજ ઉપર છે એની અમને ખબર છે, પરંતુ અમારે ગુરુજીને અત્યારના સમયે મળવું ખૂબ જ જરૂરી છે, પણ આ પેલો સિપાહી મળવા જવા માટે ના પાડે છે. ત્યારે એક બારવટિયાએ આ સિપાહીને પકડી રાખ્યો અને બીજાએ માથામાં જોરથી ઘા કર્યો અને આટલું મારતાની સાથે તો આ સિપાહી ત્યાં જ બેભાન થઈ અને ઢળી પડે છે. અને પછી આ બંને બારવટિયાઓ ગુરુજીની પાસે પહોંચે છે તો ગુરુજી તો આરામથી સૂતેલા છે. તેથી બંને બારવટિયાઓ ગુરુજીના બંને પગ પકડી અને એમના પગ દબાવવા લાગ્યા. ત્યારે ધીરે ધીરે ગુરુજી પોતાની આંખો ખોલે છે અને આંખો ખોલીને સામું જુએ છે તો બે બારવટિયાઓ ગુરુજીના બંને પગ પકડી અને ઊભા છે. ત્યારે ગુરુજી ઊભા થાય છે અને કહે છે કે અરે રે, આમ અડધી રાત્રે તમે કોણ છો? ત્યારે પેલા બારવટિયાઓ કહે છે કે અરે ગુરુજી, તમે અમને ના ઓળખ્યા? અરે અમે આ આજુબાજુના ગામડાઓમાં લૂંટફાટ મચાવતા હતા અને કોઈ પણને ઉપાડી જતા અને ગમે તેને મોતને ઘાટ ઉતારી દેતા, પરંતુ હે ગુરુજી, તમને ખબર છે ને, એક સ્ત્રીનું અપહરણ કરી અને જ્યારે અમે તમારી પાસેથી નીકળ્યા ત્યારે તમે અમને એવા એવા બોધ આપ્યા કે અમે બંને બારવટિયાઓ સુધરી અને એક સાધારણ માણસની જેમ જિંદગી જીવવા લાગ્યા છીએ અને અમે પાપનો માર્ગ છોડી દીધો ને એનું કારણ ગુરુજી તમે છો અને તમે અમારા સાચા ગુરુ છો અને અમે તમારી સેવા કરવા માટે અહીંયા આવ્યા છીએ. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હા, મને ખબર છે કે તમે મારા કારણે સુધર્યા હતા, પરંતુ હવે મને આમાં બધામાં કાંઈ રસ નથી અને તમારે જે કરવું હોય તે કરો, તમારે પાપ કરવું હોય તો પાપ કરો, પુણ્ય કરવું હોય તો પુણ્ય કરો, પરંતુ મને અહીંયા રહેવા દો, મારે હવે કોઈના ગુરુ નથી બનવું. અને ત્યારે એક બારવટીયો બીજાને કહેવા લાગ્યો કે આ ગુરુજી તો સાવ બદલાઈ ગયા છે અને પહેલાં એમની વાતોમાં કેટલી મીઠાશ હતી અને તેઓ ગમે તેવા માણસને વશમાં કરી લેતા અને તેને સુધારી લેતા, પરંતુ આજે ગુરુજીના આવા વચન સાંભળી અને મને લાગે છે કે આ મહારાણીએ ગુરુજી ઉપર કાંઈક કામણ કર્યું છે અને એના કારણે જ ગુરુજી અહીંયાથી આપણી પાસે આવવા માટે તૈયાર નથી. અને પછી આ બંને બારવટિયાઓ બે હાથ જોડીને કહે છે કે ગુરુજી, તમે અને તમારો શિષ્ય બંને આ સમગ્ર સંસારમાં ફરી રહ્યા હતા અને ગરીબોના દુઃખ મટાડતા હતા, પરંતુ હવે તમે એની પાસે કેમ નથી જતા? અને તમારો શિષ્ય રાત દિવસ રડી રહ્યો છે અને એને તમારી ખૂબ જ જરૂર છે. માટે ગુરુજી, આ રાજભોગ અને રાજપાટ ત્યાગી અને ચાલો અમારી સાથે, તમારો શિષ્ય તમારી રાહ જુએ છે અને એણે કાંઈ ખાધું પીધું પણ નથી. અને ત્યારે આ બંને બારવટિયાઓની આટલી વાત સાંભળી અને ગુરુજી કહે છે કે એને ખાવું હોય તો ખાય, ના ખાવું હોય તો ના ખાય, અને નહીં ખાય તો એ મોતને ઘાટ ઉતરી જશે, એમાં હું શું કરું? અને મેં તો એને કાંઈ ખાવાની ના પાડી નથી અને હું તો અહીંયાથી આવવાનો નથી, મારે તો અહીંયા રહેવું છે અને હું અહીંયાથી બહાર પણ નીકળતો નથી. અને ત્યારે એક બારવટીયો બીજા બારવટિયાને કહે છે કે આ ગુરુજી આપણું કહેવું નહીં માને, પરંતુ આપણી પાસે હવે એક જ ઉપાય છે અને એ ઉપાય આપણે કરવો પડશે. અને આ ગુરુજીને અહીંયાથી ઉપાડીને લઈ જઈએ અને એમનું અપહરણ કરી અને ગામમાં લઈ જઈ અને પછી ગુરુજીને બધું યાદ દેવડાવી દઈશું. અને જ્યાં સુધી પેલો બહાર સિપાઈ બેભાન થઈને પડ્યો છે ત્યાં સુધીમાં આપણે આ ગુરુજીને લઈ જઈએ. અને આમ આટલી વાત કરી અને એક બારવટિયાએ પગ પકડ્યા અને બીજા બારવટિયાએ ગુરુજીના હાથ પકડ્યા અને કહે છે કે ગુરુજી, અમને માફ કરજો, અમારે તમને પેલા ગામમાં તો લઈ જવા પડશે. અને આમ જ્યારે બંને બારવટિયાઓ ગુરુજીને ઉપાડી અને ચાલતા થયા ને ત્યાં તો ગુરુજીને ગુસ્સો આવી ગયો અને પોતે નીચે બેસી ગયા અને ઊભા થઈ અને કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, તમને ખબર નથી કે તમે એક ગુરુજીને ગુસ્સો અપાવી રહ્યા છો અને મને જો ગુસ્સો આવી જશે ને તો પછી ભારે અનર્થ થઈ જશે. ત્યારે પેલા બારવટિયાઓ કહે છે કે હે ગુરુજી, તમારે અમારી સાથે જે કરવું હોય એ કરો, પરંતુ અમે ગુરુ ચેલાની જોડલીને અલગ તો નહીં થવા દઈએ અને તમને ભેગા કરીને જંપીશું. આમ કહી અને એક બારવટિયાએ ફરી ગુરુજીને ઉપાડ્યા. ત્યારે ગુરુજી પોતાની શક્તિનો ઉપયોગ કરી અને પાછા નીચે જમીન ઉપર ઉતરી જાય છે અને પછી તો તેમને ભારે ગુસ્સો આવી જાય છે, એમની આંખો લાલ પીળી થઈ જાય છે અને પછી એક કળશમાંથી પાણી હાથમાં લઈને કહે છે કે હે બારવટિયાઓ, તમે એક સૂતેલા શેરને છંછેડ્યો છે અને આજે તમે એક ગુરુજીને ગુસ્સો અપાવ્યો છે, માટે હવે હું તમને શ્રાપ આપીશ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બંને બારવટિયાઓ બે હાથ જોડીને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે અમને શ્રાપ ના આપો, અમે તમને સાચા માર્ગે લઈ જઈ રહ્યા છીએ અને તમે તમારા શિષ્ય પાસે પાછા ચાલ્યા જાઓ, નહીતર એ શિષ્ય તમારા વગર મરી જશે, એ એકલો ને એકલો તમારા વગર ઝૂરી રહ્યો છે. અને ત્યારે આમ જ્યારે વારંવાર આ બંને બારવટિયાઓ આવી આજીજી કરતા રહ્યા ત્યાં તો ગુરુજીને ગુસ્સો આવી ગયો અને હાથમાં પાણીની અંજળી ભરી અને પોતાના તપોબળથી આ બંને બારવટિયાઓને શ્રાપ આપ્યો અને શ્રાપ આપતા કહે છે કે તમે મારી સાથે દુર્વ્યવહાર કર્યો છે, આજ પછી તમે બંને માનવ નહીં પરંતુ સાપ બની જશો અને સાપ યોનિમાં ભટકતા રહેશો અને જ્યાં સુધી હું મારો શ્રાપ પાછો નહીં લઉં ત્યાં સુધી તમને કોઈ શ્રાપમાંથી મુક્ત નહીં કરાવી શકે. અને આમ આટલું કહેતાની સાથે તો બંને બારવટિયાઓ સાપ બની ગયા અને સાપ બની અને પછી તો તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને બંને ચાલતા ચાલતા મહેલની બહાર આવે છે અને બહાર આવી અને બંને સાપ એકબીજાની સામું ફેણ માંડી અને વાતો કરે છે કે ભાઈ, આ તો ખૂબ મોટો અનર્થ થઈ ગયો. અરે આપણે તો ગુરુ ચેલાને ભેગા કરી અને એમને આ સંસારમાં પાછા જ્યાં હતા ત્યાં લઈ જવા માગતા હતા, પરંતુ આ તો આપણને શ્રાપ મળી ગયો અને હવે કોણ જાણે આપણે કેવી રીતે આ શ્રાપમાંથી મુક્ત થઈશું. અને આમ પછી તો બંને સાપ ચાલતા ચાલતા પેલા ગામમાં આવે છે અને ત્યાં આવતા આવતા સવાર પડી જાય છે. અને સવારે એકી સાથે બે કાળા સાપને જ્યારે મુખીએ જોયા ને ત્યાં તો મુખી બાપાએ રાડ પાડી અને ગામના સૌ માણસો ભેગા થાય છે અને ભેગા થઈને જુએ છે તો બંને સાપ ત્યાં ફેણ માંડી અને મુખી બાપાની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે મુખી બાપા કહે છે કે હે ગામ લોકો, આવા બે સાપ સાથે તો આપણે ક્યારેય જોયા નથી, તો આ કોણ હશે અને અહીંયા આપણા ગામમાં કેમ આવ્યા છે? ત્યારે ગામનો એક માણસ કહે છે કે મુખી બાપા, જો તમે કહેતા હોય તો અત્યારે જ હું આ સાપને મોતને ઘાટ ઉતારી દઉં અને બંનેને મારી અને સળગાવી દઈએ. ત્યારે બંને સાપ એકબીજાને કહેવા લાગ્યા કે હવે શું કરીશું અને આ ગામ લોકો તો આપણને મારી નાખશે. ત્યારે એક સાપ ફેણ માંડીને કહેવા લાગ્યો કે હે મુખી બાપા, તમે અમને મારશો નહીં, અમે કોઈ સાપ નથી, પરંતુ તમે અત્યારે જ પેલા ચેલાને અહીં બોલાવી લાવો, અમારે એનું કામ છે. અને ત્યારે આખા ગામના માણસોની આંખો ફાટી ગઈ અને કહેવા લાગ્યા કે અરે રે, આ સાપ તો બોલી રહ્યા છે, અરે આવા બોલતા સાપ આજે પહેલી વાર જોયા છે. અને આમ આખું ગામ આશ્ચર્યમાં પડી ગયેલું છે. અને ત્યાં શિષ્યને બોલાવવામાં આવે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તો આપણે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.